નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અરબ સાગરની અંદર જે વાવાઝોડું સક્રિય થયું હતું એ હવે ગુજરાતના કચ્છ સુધી પહોંચવાને લઈને આગાહી સામે આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ભાગની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર આ જિલ્લાઓની અંદર 10-10 ઇંચ સુધીના વરસાદ આજે પડ્યા છે અને હજી પણ આગામી 24 કલાક ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ભાગના વિસ્તારો હોય કે પછી મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે આ જે ઘેરાવો બન્યો છે, જે ચક્રવાત બન્યું છે, એ ચક્રવાતનો ઘેરાવો 29 ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનો છે, એટલે કે 29 તારીખ સુધી હજી વરસાદની આગાહી છે. સાથે વાતાવરણમાં અત્યારે જે મોટો પલટાવ આવ્યો છે, જેમાં માવઠાનો વરસાદ ન ગણી અને અત્યારે કમોસમી વરસાદ, જે લીલો દુકાળ કહી શકીએ, એ લીલો દુષ્કાળ અત્યારે ગુજરાતના ખેડૂતોને છે એ જોવો મળ્યો છે. કારણ કે આ જે લીલો દુષ્કાળ એટલે કે અતિભારે વરસાદના કારણે 10-10 ઇંચ જેટલા વરસાદ જો પડતા હોય, ઓફ સિઝનની એટલે કે ચોમાસું વિદાય લીધા પછી પણ જો ગુજરાત રાજ્ય ઉપર શિયાળાની ઋતુમાં ચોમાસાના વરસાદ પડતા હોય તો મિત્રો ખેડૂતોને પાક નુકસાન થતું હોય છે. આવામાં મગફળી અને કપાસના મુખ્યત્વે બે પાકોની જે ખેડૂતો ખેતી કરતા છે એ ખેડૂતોને અત્યારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ તો મિત્રો હજી એક ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે એવું કહી શકાય, કારણ કે બંગાળની ખાડીની અંદર પણ એક મોન્થા વાવાઝોડું છે એ આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડું ભારત દેશ ઉપર એટલે કે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, આંધ્રપ્રદેશમાં છે લેન્ડફોલ થઈ ગયું છે. અને આ વાવાઝોડાની અસર જે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી હતી એની જે અસર છે એના કરતાં ડબલ એટલે કે બે ગણી અસર ડીપ ડિપ્રેશનની અસર સાયક્લોનિક ફોર્મમાં થઈ ગઈ છે, એટલે કે વાવાઝોડાના સ્વરૂપમાં અત્યારે બંગાળની ખાડીમાં જે વાવાઝોડાની અસર છે એ અસર અત્યારે ભારતના જે આંધ્રપ્રદેશ સુધીના વિસ્તારો છે એ વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો આમ મિત્રો આ સિસ્ટમ પણ ગુજરાત તરફ આવશે, એટલે કે આ વાવાઝોડું ગુજરાત તરફ આવવાને લઈને આગાહી સામે આવી રહી છે, પરંતુ એવું ફાઇનલ તમને કહી ન શકીએ કે વાવાઝોડું ગુજરાતને અસર પહોંચાડશે કે કેમ. પરંતુ અત્યારે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે એ વરસાદ હજી પણ 24 કલાક માટે કન્ટિન્યુ શરૂ રહેશે. લગભગ ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ તો સર્જાની જ છે. સાથે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ પણ આવી રહી છે કે એમના વિસ્તારની અંદર ખેતરોની અંદર અથવા તો એમના જે નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ઘૂસી ગયા છે. આ પ્રકારની અત્યારે માહિતી આપણને મળી રહી છે. હજી ગુજરાતના સૌરાષ્ટ્રના જિલ્લાઓની સાથે સાથે પશ્ચિમ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં દ્વારકા છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, આ સાથે જામનગરના વિસ્તારો છે, થાન છે, આ વિસ્તારોની અંદર હજી વરસાદ પડશે. સાથે અત્યારે ભાવનગરથી મિત્રો ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, અમરેલી છે, ઉના છે, વેરાવળ, જુનાગઢ, પોરબંદર આ જિલ્લાઓની અંદર 10-10 ઇંચ સુધીના વરસાદની આગાહી જે હતી એ વરસાદ પડ્યા છે. જેમાં અમુક જિલ્લાઓની અંદર 7 ઇંચ વરસાદ પડ્યો છે, અમુક જિલ્લાઓની અંદર 5 ઇંચ વરસાદ પડ્યો છે, તો અમુક જિલ્લાઓની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. પરંતુ સૌથી વધારે વરસાદ ભાવનગર જિલ્લાની અંદર પડ્યો છે અને હજી પણ 29 અને 28 આ 2 ઓક્ટોબરના રોજ, 2 તારીખના રોજ છે, 2 દિવસના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ પડવાને લઈને આગાહી જોવા મળી રહી છે. આ સાથે સૌરાષ્ટ્ર સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો એમાં છૂટોછવાયો વરસાદ છે એ જોવા મળ્યો છે. જેમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, વાપી, સેલવાસના વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. સાથે મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે વાવાઝોડા રૂપી છે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અંબાલાલ પટેલે ચોખ્ખું કહ્યું છે કે ગુજરાતમાં 28 ઓક્ટોબર પણ ભારેથી અતિભારે રહેશે, જેમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને આગામી 3 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. હવે મિત્રો વિવિધ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આપણે જે માહિતી મેળવી છે એમાં અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો ખતરો અથવા તો વરસાદનું જે સંકટ છે એવું નથી મિત્રો. અત્યારે બંગાળની ખાડી, દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો જોવા મળી રહ્યો છે. અત્યારે ચોમાસું ગુજરાત તરફથી અને મધ્ય ભારત તરફથી વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ તેમ છતાં જે ડિપ્રેશનવાળી સિસ્ટમ, બંને સિસ્ટમ જે છે, એક અરબ સાગરની સિસ્ટમ, એક બંગાળની ખાડીની સિસ્ટમ, આ બંને સિસ્ટમના કારણે વાતાવરણ છે બદલાણું અને વરસાદની આગાહી છે એ શરૂ થઈ ગઈ. 29થી 31 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી રહેલી છે. નવેમ્બર મહિના સુધી હજી ગુજરાતમાં વરસાદ પડશે. માવઠાના વરસાદ છે એ જોવા મળી રહ્યા છે. તોફાની વરસાદ સાથે સાથે વાવાઝોડાની આશા છે એ પણ ગુજરાતમાં ખેડૂતોને નહોતી, પરંતુ વાવાઝોડા સ્વરૂપેના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. એટલે કે મિની વાવાઝોડાની અસર છે એ ગુજરાતમાં આજે જોવા મળી છે. હજી આવતીકાલે એટલે કે આજ રાત્રિથી વાતાવરણ જે પલટાશે, જેમાં આજ રાત્રિના 10 વાગ્યે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આભ ફાટશે, વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ થશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન સાથે વાવાઝોડું આવી શકે એવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં વરસાદ હરુડતો જોવા મળશે, મેઘ તાંડવ થશે અને આ બધી માહિતી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આપી એવું નથી. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ કરીને ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ આ અંગે છે આપણને ચેતવણી આપી દીધી છે. ગુજરાત રાજ્યનું અત્યારે તમે હવામાન જોઈ શકો છો. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના ખાસ કરીને 8 જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ છે. એક તો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, પોરબંદર છે, રાજકોટ અને બોટાદ, આટલા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે. સાથે દક્ષિણ ગુજરાતના 2 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, એટલે કે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં મિત્રો એક છે સુરત અને એક છે ભરૂચ. તો આ જે જિલ્લાઓની અત્યારે યાદી બહાર પાડવામાં આવી છે એમાં સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે, મધ્ય ગુજરાતની અંદર અને લગભગ ઉત્તર ગુજરાતથી નીચેના જે વિસ્તારો છે, જેમાં સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, ડાંગ, દાહોદ છે, ગોધરા છે, સાથે અમદાવાદ, સુરેન્દ્રનગર, વડોદરા, ખંભાત, આ દરેક જિલ્લાઓની અંદર અત્યારે યલો અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. કચ્છ અને બનાસકાંઠા સાથે સાથે અરવલ્લી અને મોરબી, દ્વારકા સુધીના જે વિસ્તારોની અંદર અત્યારે હવે વાવાઝોડાની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આ જિલ્લાઓની અંદર હજી વાવાઝોડું છે એ સક્રિય થશે. જેમાં ગુજરાત ઉપર ભારે પવનની સાથે વરસાદની આગાહી મિત્રો અરબ સાગરના દરિયાની અંદર જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવાના કારણે દર્શાવવામાં આવી રહી છે. બાકી મુંબઈ, મહારાષ્ટ્ર અને જે રત્નાગીરી છે, બેંગ્લોર છે, બેંગલવી છે, મદુરાઈ છે, ચેન્નઈ, પોંડુચેરી છે, આ સાથે તમિલનાડુ છે, આ જે ભારત દેશના દક્ષિણ ભાગથી મધ્ય ભાગ સુધીના જે રાજ્યો છે એમાં પણ આ જ વરસાદની આગાહી હતી. આ જ જે સિસ્ટમ છે એ ત્યાં પહોંચવાની હતી, પરંતુ સિસ્ટમનો યુટર્ન થયો, વળાંક આવ્યો, એટલે એના કારણે આ સિસ્ટમ ગુજરાતને અથડાઈ અને ગુજરાત ઉપર અત્યારે પૂર જેવી પરિસ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના ઘણા બધા ડેમોની અંદર, જેમાં મહુવા તાલુકાના માલન ડેમની અંદર અત્યારે 30થી વધારે ડેમના દરવાજા ખોલા મૂકવામાં આવ્યા છે. એવી જ રીતના બીજા ઘણા બધા ડેમો છે સૌરાષ્ટ્રની અંદર જે ઓવરફ્લો થતાની સાથે એમના દરવાજાઓ છે એ ખુલ્લા મૂકવામાં આવી રહ્યા છે. તો આ ભાગરૂપે હજી વાતાવરણ છે બદલાશે, કારણ કે હવે મિત્રો માવઠું છે એ શરૂ થયું છે. ગુજરાત ઉપર આ માવઠું લગભગ 5 દિવસ સુધી ચાલશે, એટલે કે ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી આ પ્રકારના વરસાદ, કન્ટિન્યુ વરસાદ પડે તેની આગાહીઓ રહેલી છે. અને ખેડૂતોને ખાસ ચેતવણી આપવામાં આવી રહી છે કે એમના પોતાના જે પાક હશે એમને સાચવી રાખે, કારણ કે જે સૌરાષ્ટ્રની અંદર સ્થિતિ સર્જાણી છે એ મિત્રો હજી પશ્ચિમ ગુજરાત, કચ્છ સાથે મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ સુધી આ સિસ્ટમ પહોંચશે. આ સિસ્ટમનો ઘેરાવો પણ પહોંચી શકે છે, જેના કારણે ત્યાંના ખેડૂતોને નુકસાન ન થાય એ માટે સાવચેતી રાખવા માટેની પણ અપીલ કરવામાં આવી રહી છે. હવે મિત્રો અત્યારે વરસાદના વિતરણના નકશા તમે જોઈ શકો છો, જેમાં હેવી રેન ફોરકાસ્ટની આગાહી છે. ગુજરાતમાં કચ્છ સિવાય દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે એ ભારેથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આજ રાત્રિના પણ આ વરસાદની આગાહી છે. આવતીકાલ વહેલી સવાર, વહેલી બપોર અને ત્યાર પછી સાંજ સુધીમાં હવામાન સમાચાર એવા પ્રાપ્ત થઈ રહ્યા છે કે ઘણા બધા જિલ્લાઓની અંદર હજી માવઠાની અસર છે જોવા મળશે, માવઠાના વરસાદની અસર જોવા મળશે. જેમાં લગભગ 28 ઓક્ટોબર, એટલે કે આ આવતીકાલના જે સમાચાર છે એમાં 28 ઓક્ટોબરનું જે હવામાન છે એ મિત્રો ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓને છે તબરોળતું જોવા મળશે. ત્યાર પછી વાતાવરણ છે એ અમુક ભાગોની અંદર ખુલ્લું થતું જોવા મળશે. ત્યારે જે વાદળછાયું વાતાવરણ 28 ઓક્ટોબરના રોજ આખા ગુજરાતમાં જોવા મળી રહ્યું છે છવાયેલું, એ મિત્રો 29 ઓક્ટોબરના રોજના જે સમાચાર આપણે જોઈ રહ્યા છીએ તો 29 ઓક્ટોબરના રોજ ઉત્તર ભારત ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં અમુક જિલ્લાઓની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થતું જોવા મળી રહ્યું છે. એટલે સ્પષ્ટપણે તમે જોઈ શકો છો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, પાટણ છે, ગાંધીનગર છે, આ સાથે અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ અને આણંદ આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર હવામાન છે એ ચોખ્ખું થશે, એટલે કે ફરી વખત સૂકું વાતાવરણ સાથે ખેડૂતોને છે એ નવી આશાનું કિરણ જાગશે. પરંતુ એ જિલ્લાઓની અંદર માત્ર વરસાદ નહીં પડે, બાકી કચ્છથી લઈ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય કે પછી દક્ષિણ ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે, આ દરેક જિલ્લાઓની અંદર મોટાભાગના સ્થળોએ ઉપર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી રહેલી છે, જેમાં વીજળીના કડાકા ભડાકા સાથેનું અત્યારે હવામાન દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળશે. હવે આ જે વરસાદની આગાહી મિત્રો દર્શાવવામાં આવી રહી છે એમાં રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. 3થી 4 જિલ્લાઓને બાદ કરતા ગુજરાતના સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર રેડ એલર્ટની આગાહી છે. 28 ઓક્ટોબરના રોજ પણ એ વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે જોવા મળશે. 27 ઓક્ટોબરના રોજ હવામાન સૂકું થતું હતું, પરંતુ 28 ઓક્ટોબરના રોજ અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે. આણંદ છે, ભરૂચ છે, સુરત છે, નવસારી છે, એ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે અને તે પછી સિવાયના બીજા ઘણા બધા વિસ્તારોની અંદર, જિલ્લાઓની અંદર યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. તો આ પ્રકારે હવામાન છે બદલાશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનું હવામાન છે જોવા મળશે. એ પછી 28 અને 29 ઓક્ટોબરના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેમાં 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ છે ત્યાં ખાબકવાને લઈને અત્યારે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને આ સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, તેમજ સલાયા છે, ભાટિયા છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, દીવ છે, અમરેલી, ભાવનગર છે, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ આટલા જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની આગાહી રહેલી છે અને આ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા જે જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે આપણને મળી રહી છે. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ છે એ ડોળાતો જોવા મળી રહ્યો છે અને ખેડૂતોને પાક નુકસાનનો વારો આવ્યો છે. એ ખેડૂતોને પણ નીચાણવાળા જે વિસ્તારોની અંદર પાણી ભરાયા છે, જેના કારણે જે સામાન્ય માણસોના ઘરવખરી પણ જીવન ઉપર પણ આધાર અને અસર થતી જોવા મળી રહી છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર તો ભારે તબાહી છે મચાવી છે, વાવાઝોડા જેવી આગાહી છે. હવે મિત્રો નવું વાવાઝોડું એટલે કે મોન્થા વાવાઝોડું છે એ ગુજરાતને અસર કરશે એ આપણે આવતીકાલના વિડીયોની અંદર ફરી વખત જોશું. પરંતુ એ મોન્થા વાવાઝોડું છે અરબ સાગરની અંદર અત્યારે 175 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે અને એ આંધ્રપ્રદેશ છે, વિશાખાપટ્ટનમ છે, પોંડુચેરી છે, બેંગ્લોર છે, આવા જે વિસ્તારો છે એ વિસ્તારોને જે છે એ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે, એટલે કે એલર્ટ મૂકવામાં આવ્યા છે. એ વિસ્તારોની અંદર વધારે પડતી અસર બતાવશે. તો આ પ્રકારની માહિતી આપણે આવતીકાલે ફરી એક વખત જોશું. ગુજરાત ઉપર આજનો આ વીડિયો છે એ તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો.